ઘણી વખત આપણા વચ્ચે દલીલ એવી થતી હોય કે કોર્પોરેશનને જે કામગીરી કરવાની છે એમાં સાંસદશ્રીની શું ભૂમિકા? તો કોર્પોરેશન અને રાજ્ય સરકારના સેતુરૂપ ભૂમિકા માટે એક સંકલન સમિતિ છે, જેના મેમ્બર ધારાસભ્યશ્રી હોય છે. કેન્દ્ર સરકાર તરફથી જે કોર્પોરેશનને ગ્રાન્ટ મળે એમાં સંકલન સમિતિમાં સેતુરૂપ ભૂમિકા ભજવવા માટે સાંસદશ્રી એ મહત્વની ભૂમિકા ભજવવાની હોય છે. આજે છેલ્લા દસ વર્ષથી કોર્પોરેશન સંકલન સમિતિની એક પણ મિટિંગમાં સાંસદશ્રી હાજર નથી રહ્યા. જો સાંસદ સાંસદશ્રી હાજર રહે અને તો કેન્દ્ર સરકારમાંથી જે ગ્રાન્ટ આવે એની રજૂઆત કરી શકે. સાંસદશ્રીની પણ જવાબદારી છે કે કોર્પોરેશનમાં જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ આવે એનો યોગ્ય જગ્યાએ ગ્રાન્ટ વપરાય, સમય મર્યાદામાં કામો થાય. આજે છેલ્લા દસ દસ વર્ષથી રોડો રોડ ખોદી નાખ્યા, ગટરની કામગીરીનું કોઈ પ્લાનિંગ નથી. આમાં કોર્પોરેશન જેટલું અણઘડ વહીવટમાં જવાબદાર છે એટલા જ મોનિટરિંગનો જે સાંસદશ્રી જે નિષ્ફળ ગયા છે, સાંસદશ્રીની પણ જવાબદારી એટલી જ ફિક્સ થાય છે. આજે જુનાગઢના પાયાના પ્રાણ પ્રશ્નો જોઈએ તો ઓવરબ્રિજ એટલે સીધું કેન્દ્ર સરકાર હસ્તક ડિપાર્ટમેન્ટ છે. રેલવે વિભાગનું સંકલન સાંસદશ્રીએ કરવાનું હોય. આજે જુનાગઢના પ્રાણ પ્રશ્નોને લઈને લોકસભામાં એક પણ રજૂઆત કરતા સાંસદશ્રીને ક્યારેય જોયા નથી. આજે ઘણા પ્રશ્નો છે, ટ્રાફિકની સમસ્યા છે, જીઆઈડીસીને નોટિફાઈડ કરવાની જે આપણો એક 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 ઘણા સમયથી જીઆઈડીસી ઉદ્યોગની માંગ છે. આજે મગફળીનો હબ ગણાય જુનાગઢ જિલ્લો, વિપુલ માત્રામાં ઉત્પાદન થાય છે મગફળીનું, તો ગ્રોફેડ આપણે જે વર્ષોથી બંધ બંધ છે એની ચાલુ કરવાની પણ માંગણી છે, એ પણ સાંસદશ્રી કરી શક્યા નથી. એટલે સાંસદશ્રીની સદંતર નિષ્ફળતાને લીધે આ વખતે જુનાગઢની પ્રજા અમારા કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાને મત આપશે એવો અમને પૂર્ણ ભરોસો છે. પણ ભાજપની સાંસદશ્રી પણ ભાજપના, રાજ્ય સરકાર ભાજપની, કેન્દ્ર સરકાર ભાજપની, માત્ર ઈચ્છા શક્તિના અભાવે આજે આપણો સળગતો પ્રશ્ન છે ઓવરબ્રિજનો. આ ઓવરબ્રિજ આપણા વર્તમાન સાંસદ સભ્ય ધારે તો થઈ શકે એમ છે, કોઈ પણ વિઘ્ન નડે એમ નથી, કારણ કે તળિયેથી લઈ અને ટોપ સુધી એમની સરકાર છે. આ આ મુદ્દા ઉપર સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે. અમારા લોકસભાના ઉમેદવાર આદરણીય હીરાભાઈ જોટવા સંસદીય કાર્યપ્રણાલિકાના નિષ્ણાત માણસ છે, વહીવટી કુશળ માણસ છે. લોકોને પૂર્ણ ભરોસો છે કે આ સમસ્યાઓના નિરાકરણ કરવા માટે એ દિલ્હી લેવલ સુધી રજૂઆત કરશે. એટલા માટે અમને ભરોસો છે લોકો ઉપર કે આ વખતે અમારા ઉમેદવારને જંગી લીડથી જુનાગઢમાંથી લીડ મળશે અને અમારે વિજય નિશ્ચિત કરશે લોકો.